કાઠિયાવાડી રીતથી બનાવેલી કૂણી માખણ જેવી અને બે પડી રોટલી જો રસ સાથે ખાવા મળી જાય તો ખૂબ જ મજા પડે. તો માટીના તવા પર બનતી કૂણી માખણ જેવી રોટલી બનાવવા માટે શું ધ્યાન રાખવાનું છે એ હું તમને વિડીયોમાં આગળ જતાં જણાવીશ. વિડીયોને તમે એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં. તો ચાલો એની રીત જોઈ લઈએ. તો બે પડવાળી રોટલી બનાવવા માટે રૂટીનમાં જે ઘઉંનો લોટ વાપરીએ છીએ એ જ લોટ અત્યારે મેં લીધો છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને રૂટીનમાં જે રીતે બાંધીએ છીએ એ જ રીતે મીડિયમ સોફ્ટ રોટલીનો લોટ બાંધી લેવાનો છે. તો રોટલીને કૂણી માખણ જેવી બનાવવા માટે અત્યારે એમાં કશું જ એડ નથી કરવાનું, એ હું તમને આગળ જતાં કહીશ. તો રૂટીનમાં જે રીતે બાંધીએ છીએ એ જ રીતે મેં નોર્મલ સોફ્ટ લોટ બાંધી લીધો છે. હવે એને ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. રોટલીના લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે, એનાથી રોટલી એકદમ સોફ્ટ બનશે. તો હવે રોટલીના લોટને મસળતા પહેલાં આપણે એમાં એક ખાસ વસ્તુ ઉમેરવાની છે અને એ છે ચોખ્ખું ઘી. તો રોટલીના લોટને મસળતા પહેલાં એક ચમચી જેટલું ચોખ્ખું ઘી એડ કરી અને લોટને મસળશો તો રોટલી એકદમ પોચી રૂ જેવી બનશે. તો લોટને હવે 1થી 2 મિનિટ માટે સરસ રીતે મસળી લઈશું. લોટ જેટલો વધારે મસળાશે એટલી જ રોટલી ખૂબ જ સરસ બનશે. તો રોટલી બનાવવા માટે લોટ હવે રેડી છે. તો બે પડી રોટલી બનાવવાની છે એટલે મીડિયમ સાઇઝનો લુવો અત્યારે મેં લીધો છે અને લુવા સાથે અટામણ લઈ અને રોટલીને થોડી વણીશું. તો આ રીતે નાની રોટલી વણાઈ જાય એટલે એમાં તેલ લગાવીશું અને એના ઉપર કોરો લોટ સ્પ્રિંકલ કરી દઈશું. હવે રોટલીને એક વખત વાળી દઈશું. આ રીતે વાળેલી રોટલીને બે પડી રોટલી કહેવામાં આવે છે અને કાઠિયાવાડી ઘરોમાં ખાસ કરીને આ રીતે જ રૂટીનમાં રોટલી બનાવવામાં આવતી હોય છે. તો હવે ફરીથી ઘઉંના કોરા લોટનું અટામણ લઈ અને રોટલી વણી લઈશું. તો રોટલી અત્યારે બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, એ રીતની મીડિયમ થીક બનાવવાની છે. તો આ રીતની મેં રોટલી વણીને તૈયાર કરી છે અને રોટલી વણવાની ચાલુ કરી ત્યારે ગેસ પર માટીનો તવો ગરમ થવા માટે પણ મૂકી દીધો હતો અને ગેસની ફ્લેમ અત્યારે ફાસ્ટ રાખવાની છે. તો તવો ગરમ થઈ જાય એટલે એમાં આ રીતે રોટલી મૂકી દઈશું અને ઉપરના ભાગે નાના નાના બબલ્સ દેખાય એટલે રોટલીને પલટાવી દઈશું અને નીચેની બાજુએ રોટલીને શેકાવા દઈશું અને બધી બાજુએ રોટલી શેકતી વખતે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે. તો વચ્ચે વચ્ચે એકાદ વખત આ રીતે રોટલીને ફેરવી લઈશું જેથી રોટલી બધી બાજુએથી સરખી ચડે.
હવે રોટલીને પલટાવીને તવેથાની મદદથી હળવા હાથે ધીમે ધીમે પ્રેસ કરીશું, જેથી રોટલી સરસ રીતે ફૂલી જાય. તો તમે જોઈ શકો છો કે રોટલી ફૂલીને દડા જેવી થઈ છે. તો આ રીતે બનાવેલી રોટલી એકદમ સોફ્ટ, કૂણી માખણ જેવી અને ખૂબ જ સરસ બને છે. તો તાવડીમાંથી ઉતારેલી રોટલી ગરમ ગરમ હોય ત્યારે જ એમાં ઘી લગાવી દેવાનું છે. તો આ રીતે બનાવેલી રોટલી લાંબો સમય સુધી પોચી રૂ જેવી રહે છે. તો આ રીતે માટીના તવા પર બે પડવાળી બનાવેલી રોટલી જો તમારા ઘરમાં દાંત વગરના બા દાદા હશે તો એ પણ આરામથી ખાઈ શકશે. એટલી કૂણી માખણ જેવી અને પોચી રૂ જેવી બનતી હોય છે. તો તમે પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો.